હે સદી હાચું છે મારું ઘરેણું.
મારા મા બાપાને બાપડાને હવે શરીર હેડતું નહીં, અને ભાઈ હવે હજી નેનો હ બાપડો, એનો હું મજૂરી કરાતા હતા, ભણા હ થોડું ભણી રે પછી કોક મજૂરી બજૂરી મહેનત મહેનત કરશે તો સુધી તો હું તો ખરી, પછી પરણાઈશું એટલે વહુ લાવશે એટલે પછી તો શાંતિ જ છે ને. હાલ હું હાચું પછી એ મને હાચવશે. આપણે તો કઈ એવું હ વસ્તી તો બોલે જાય છે કેવું. અને મારા બાપાને આટલે બધું બુદ્ધિ પહોંચતી નહીં, અત્યારથી બધા ભાગ પાડવા માંડ્યા. પડાતા હશે ભાગ ઘરના વળી કદી તારે વળી હંપીને અમારે ખાવાનું છે, અને એ બધું રાખશે તો એની જોડે રાખશે તો મને હાલવાનો જ છે ને. એનો હતો બાપડો ચો કઈ એકલો બધું એકલો એ કરવાનો ઘણું છે મારા બાપાને. તારે વળી હા તારું વાઢી દઉં, ભેંસો બાપડી ભૂખી થઈ હશે.
એટલે મોહન, આ છોડી જોજે પેલા પશાબાની.
હા, હોવે પૈસા બાને ખરા તડ.
હવે આ છોડીને રંડાપો આવી ગયો છે, જોતો ખરી. આ સચ્ચે ખરા બપોરની સાર લેવા આવી છે બોલ.
અચ્છા,
અને એનો ભાઈ રહ્યો ને એ તો શીખર ચોય ફરતો હશે. અને આ જોજે આ જેવા આપણી છોડી ખરા બપોરનું કામ કરવા હેડજે કોઈ પૂછો.
હોવે, હા હા, પૂછાડો.
હવે એ છોડી આ અત્યારનું આ ખરા બપોરની સાર લેવા આવે હે.
હમ ખરો તાપે નહીં લાગતો હોય.
હા, અરે છોડી બેટા,
હા જીવાબા આવો.
એ
આ ચમ ખરા બપોરની સાર લેવા આવી?
પણ હમણાં હોજે પછી ભેંસો ને ભેંસો દોવાનું થાય ને પછી ભેગું થાય બધું, એટલે ચારો ભૂખી ના થાય ભેંસો પછી.
અને તાર ભાઈ જોજો તાર
એ તો ચોક બહાર જેવો હશે ઓટો મારવા.
તો એ એ ના ટેકો ટેકો નહીં કરાવતો એ?
ના એ હજી નેનો હતો, એના અત્યારે ખેતરમાં વળગાડું. અને મારા બાપાથી અત્યારે હવે ચો થાય એવું હવે એમની ઉંમર થઈ ગઈ એટલે.
એવું તો તાર ભાઈ છે ખરી, તાર ભાઈ ના કરાવે?
ભાઈ પણ હવે એ હજી થોડો સમજ છે, એને કોઈ ખબર નહીં પડતી હજી ખેતરનું કામકાજ, એટલે મેં કીધું થોડું થોડું.
હા, તું ખરા બપોર તો અત્યારે ખરા બપોર ની આવી, એના કરતા ચાર પાંચ વાગતા ની આવી તો.
તાપ છે તાર ખરા ખરા બપોર
પણ ભાઈ નહીં પોખી વાળા તો જીવા ભા ચમ કે સવારે પછી આ બપોરે અત્યારે ચાર વાઢી મેલું, પછી એમાં ચાર પાંચ વાગે પાછી દૂધણી ભેંસો થાય, પછી દોવાની બેસવાનું પાછું પછી હોજ પડી જાય.
અમે તો વળી અમે વળી કોઈ પૈસા ભાન ખબર લેતા હોય ને તો થોડી
હા તો ઘેર ઊંઘ્યા હ, હમણાં માથું દુખાતું હતું તો હેઠ હાલ ખવડાવીને ઊંઘાડ્યા હ.
ક્યારે હે? બરાબર.
હો જો તો વાંધો નહીં, હું આવું જ છું,
સારું સારું. ખરા ખરા બપોરની સાર લેવા ના આવે ને હોજ ના આવવાનું.
તાણ તાર ખરા તાપ છે તો
પણ નહીં પહોંચી વળા ટાઈમ નહીં પહોંચી વળા તો પછી.
આ તો ખરો તાપ પડે હે. હે સારું હેડ તો
પહોંચ જવાય ને.
હો આવજો
એ હા,
હોજના ટાઈમે લેવાય સાર.
આવજો.
એ હારું હેડ, અમે પૈસા ભાન ખબર કાઢીને આવો.
એ હારું હો, હું આવું જ છું.
ખબર કાઢીને જો
બધા કે હ ભાઈ ના સમજાવ, પણ હવે બધાને કેટલું સમજાવવાનું કે ભાઈ નેનો હ, કોઈ નહીં, એ તો બાપડા ઘંટા હોય એટલે બધા બોલ કર. હવે જવા
પૈસા પા ઊંઘ્યા. લે પૈસા બા,
હમ.
બાબુ
શું કરો
આવ આવ
શું કરો?
શું કરો છો?
આવ. હા
હા, અમે ઓમ જાતા હતા ને તમારી ખબર લેતા હતા.
હા,
આવો, બે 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 આવ. નહીં, બે બે ભૂલા પડ્યા.
આમ તો હોય અમારે જોડે ચાલે દીદી
હા, જ્યાં તા આમ તો તમારી છોડી તો સાર લેતી હતી તાર.
આ મને માથું દુખે હોય બાપડી ખેતરમાં સાર લેવા જઈ, મેં ના પાડી. મેં
ખરા બપોરની મેલાય થોડી.
ખરા બપોરે મેલા તાપ તારે ઉનાળા.
તમારી વાત હાસી, પણ એને જપ થાતી નહીં. મેં ના પાડી ને
ના,
બરાબર.
હરપારી જઈ સાર લેવા કહો ને.
પેલો છોકરો જોજો તાર.
છોકરો
છોકરો ચોક ગોમમાં જોઈ છે.
એને ના થોડું ઘણું કહીએ, આ તો ખરા બપોરની સાલ લેવા મેલી છોડીને.
એ તો
પણ ખરાબ બપોરી મેલી વાત સાચી, પણ છોકરો ચો મોને જ છે મારું કીધું કોહડો
એવું હે.
તમે છોકરાને બગાડો છો હાથે રહીને.
તાર. અલ્યા ભાઈ હું છોકરાને નહીં બગાડતો, અને પેલી સોડી નહીં મારે એ વળી કોક માગ છે તો ફટ દઈને લાઈન આલી દેશે.
હા,
લ્યો લે ભાઈ તું.
એ તો ભાઈ છે તો જીવ તો બાળક ના
ભાઈ ભાઈ
પણ
બળે.
એ તો બરાબર.
વાત હાસી છે, હું કહું છું છોડીને કે તું આટલો બધે મોઢે ના સડાય તારા ભાઈને, પણ વાપરતી જ નહીં. બોલો.
તમે આટલા તમને શરમ નહીં આવતી આ છોડીને ખરાબ બપોરની સાલ લેવા મેલો હો?
તાણે આપણે છોડી મેલા પડે
અલ્યા ભાઈ હાસી વાત છે, મેં છોડીને કીધું તું કે ટાઢા પર થાય થોડો તો જાતું,
ખરા તડકે ના મેલાય.
સારા તડકે ના મેલાય બાપડી છોડીને. અને એને કોક કોક બુદ્ધિ બુદ્ધિ આલો એ
પણ શું
તાણે
છોકરાના તમારા, અને કોક કોમ કરે
કામ કરો.
અલ્યા ભાઈ હું તો કઈ કઈ થાચો કોહડો, હવે શું કહું કહો.
તો ના હોય તો છોડીને ચોક સારું ગોતીને પરણાઈ ચોક ના હોય બીજે.
હવ
અલ્યા ભાઈ મેં એ કીધું છોડીને, મેં કે તને ચો ખારું જોયું કે મારે પૈણું જ નહીં. બોલો શું કરું કે
એ તો કે આપણે આપણી રીતના કરવાનું હોય ને, છોડીને બાપડીને
તો કે આપણે આપણે વળતર તરીકે પેલું કરવું પડે.
અલ્યા પણ હા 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 મેં કીધું છોડીને, મેં કીધું ચોક સારું જોઈ અને હું તારું હેડ કરી આલું, તું હું બેઠો તે તારું થઈ જાય.
ઘર ઘર નહીં બંધાવાનું.
તો કે ના બાપા મારે તો પૈણું, મારે તો કઈ હોય જ રહેવું છે.
ના સાચી વાત.
બોલો હવે હવે હું હરપારા હાટે એમ એમ કહું કે તું જતી રે લે તને પૈણાવ એમ
એ તો
ના ના
કહેવાય ખરી?
છોડી તો બાપનું ઘર છોડવા ના માગે, બાપના ઘરે રહે, પણ તો આપણે આપણી રીતે વિચારીએ ને
ના મારે
પણ ભાઈ
છોડીને વાળે કરવી પડે આપણી, એને ધંધો એને સંસાર હેડે.
સાચી વાત,
પણ એમ નહીં કહેતો હું એ છોડીને હું હવે કેટલી વખત સમજાય પણ સમજે ને હું હરપારા હાટે તો થોડુંક કે હવે તને એને શું થાય કે મને હું ખટાતી નહીં હોય તારે.
સાચી બાપ એવું કરી.
હે સાચી વાત કે નહીં ઉને થતું હોય? અમને ચિંતા થાય છે ભાઈ. અને હું શું કહું છું, ના હોય તો બે ચાર વીઘા પેલું નહીં દસ વીઘા મારું પેલું ખેતર આપણે રહ્યું
વો
ઓહો ઓહો
એ ના હોય તો મેં કીધું ખરી એના નોમે કરી દઉં. તાર બીજું શું કરું? એ છોડી હું રહેવું તો દસ વીઘા નોમે કરી આલું ને તો એ આપણા બે કરશે ને એમાંથી એક આધું કરી છોડીને નોમે કરી આલું અને
ના
ચાલે.
થોડા ઘણા પૈસા નોમે મેલું. શું કરું તાર બીજું કહો? હાસી વાત ખોટી વાત છે?
છોડી તો હવે આજ છે ને કાલ હાર જતી રહે, એના કરતા હે તો ખારું ગોતીને અને
હો
પણ નહીં મોનતી લ્યો, તમારથી મોન છે લ્યો હડો તાર બસ.
કરાવી દો તો કે હા એવું છે તમે શું કે
તો મનાવજો મનાવજો.
હા તો એમ કહું હું તારે, હું તો ખૂબ કહું છું બિહારીને ઘણીએ શીખમણ આલું કે બટા તારે ના હોય તો જો ગમે તો તારું થઈ જાય તો મને શાંતિ થાય, પણ વપરતી જ નહીં છોકરાને કહો. એ કે લગબેન કે ના મારા ભાઈને લઈને કે મારા ભાઈનું કોણ રણી ખાય કોણ હેડો
હા રોડા ભાઈ, છોડીને તો હવે જો ના હોય તો ગોતીને કરો, ને કે પછી તો આપણી રીતે
એ. અને
સમજાવશે અમે.
કરવાનું, અને પેલા છોકરાને ના હોય તો થોડું ઘણું કહેવાનું.
પણ છોકરો તો આ તો છોડી બરાબર આપણે પેલા છોકરો એને કેવું બોલે છે તો એને કશું એને બોલો કે મારો પૈસા બોલે બોલો
હા ભાઈ સાચી વાત.
એ તો ભાઈ બુના તો લડવાનું હોય,
અને તો અને હરપારા પૈસા આલજે.
તાણે થોડું ઘણું એટલું લડવાનું હોય.
પણ એમ નથી કહેતો હું, આ તો હું આટલો છું ને આ છોકરો હેરાન કરે, હું ના આવે તો કેટલી હેરાન કરશે છોડી કો હેડો.
એ તો વાળ કરી દેવાનો, છોડી નહીં તો બળાઈ દેવાની.
તારે તમે જેવા ગામમાં મને કંઢિયા ઘણાય કે પણ શું કરું કહો, ના મોને તો શું કરું?
હા રોડા, આ તો ખબર લેવા આવ્યા હતા, તે ખબર લઈને હવે
હા એ તો પપ્પા જતા જાડો
બેવું બેહો બેહો એવું છે.
અમારે થોડું કોમ છે હોય જવું હોય પેલા બોર પર જવું.
આપણે પાછું કૂતરું કઈ વર રાખજો હો.
હા હા સારું બે
શું કીધું?
આવજો.
હતા.
એ હારું હો, આવજો હો, એ આવજો, એ હારું હો.
આ જેટલા હોય એટલા મને ઠપકો આલ આલ કરે ગમના કે તમારે છોડીને તમે કોમ કરાવો છો ને હું રાખો છો. એટલે પણ હું ચોથી હરપારા હાટે અને ના પેલું વળો તો શું કરું કે હવે ચોક સારું મૂકો કે સારું ગોતીને હવે તને કરી આલું હવે, પણ ના પાડે છે. શું કરવાનું કહો? હવે મારે છોડીને એમ કહેવાય કે ભાઈ તું હવે ચોક તને સારું જોઈને કર્યું તું તારા કરી હારી, પણ શું કરું કહો? હું એ કંટાળ્યો છું હવે ચિંતામાં ચિંતા તો નહીં છોકરો મન તો કે આ છોડીનું શું થશે?
કાકા, હા શું તારી તમે?
ચાલો
હા શું કરવાનું?
શું છે
શું કર્યું તમે આ બધું?
પણ સોનું શું કર્યું?
આ જમીન બધું કેમ આ બુન્ના નામે કરવાનું? હા
એટલે તને ઓભાળ
હા
આ સોડી આપણા તો રહેશે બરાબર, તો એને હું મેં કીધું દસ વીઘા એના એના નામે કરું, બીજું શું કરું?
હા પણ એને ચો હાલવાના આવે છે? અમે ચો તા
અલ્યા પણ તારે તો ઘણું છે.
શું ઘણું છે? તો અમારે હું આશ્રમમાં જવાનું છે?
એટલે તમે કોમ ધંધો કરતા નહીં, આખો દાડો ગામમાં રખડી ખો છો, તમને ખબર પડે કે નહીં પડતી?
પણ શું કામ ધંધો કરા નહીં જમીન બધું થતું એમને રોડ આવે છે?
હે અલ્યા બાપડી આ સોડી હોય આપણા તો રહેશે, આપણા આશાએ રહેતો એને.
બધું ઈ આખા જમીનનું બધું ઈ કરે, પાણી વાળવા ઈ જાય રાતનું
અલ્યા સોડીનો એટલો હક છે કે આપણે આલવું પડે થોડા ઘણું.
પાવડો તારો જ ખબર પડે એમને.
ઓહો તમે તૂટી ગયા પાવડા દાલે, આખી જિંદગી અમે કોમ કર્યા, તમારા કોઈ નહીં રખડતા.
શું કરવાનું તમારે? એના નામે કરી દેવાનું? હા હું એ જોઉં તમારે દોણી ચીવો ઉપાડે.
અલ્યા અલ્યા દોણી અલ્યા મરી જતો તું તાર ભાઈ હોય ને રાખદી ને મારી નાખ, મરી જાય પાસે અમારે ચો જોવા આબુ છે.
હા
ઓએ તાર પાસે
જોવા આબુ છે, જોવા આબુ છે. જે કરવાનું
આટલો બધો શું સોડી ઉપર રીસી બળે તું?
ગોતડો નહીં,
શું
શું થયું બાપા? શું થયું ભાઈ? ચમ બહુ શું થયું?
બો બોલે નહીં.
પણ એમ તો કહું છું બાપા.
કશું ને હાર્યો આવ્યો ને એટલે સુખ દુઃખ ની થોડી વાત કરવા માંડ્યા.
હા
તું ચોકનથી આવી?
હું વાપર્યું બધું. શું કહેતો હતો ભાઈ? વાપર્યું બધું.
આ તને શરમ આવે નહીં આવતી? આ સોડી ઊભી તું વાતું કરે તારે
હાલ દો, હાલ દો, મારો બખાડો જોવા નહીં હોય કર દો, મેલ દો એના ઘેર.
પણ બાપ પણ વાભળ વાભળ ભાઈ, જો પણ વાભળ તો ખરી, મારે કોઈ લેવું નહીં.
શું
મેં ના પાડી બાપાને, હું નહીં કરું કસાયમાં સહી, હું નહીં કરું, તું ચિંતા ના કરે બસ. હું ના પાડું હું તમને મેં કીધું
મારે છોડીને ઓભળ
છોકરા ના હોય તાલ દો ચાલે.
ઓભળ
સાતો છોકરા છોડી નાખ થાય.
પણ
આ પણ ઓભળ તો
હા
નહીં, મેં ના પાડી.
ખરી,
પાંચ જણા ગમના ભેગા કરો,
ઓભળ તો નહીં તું તો ઓલા.
ગમે ત્યાં છોડીને તો અમે હાલવાનું એકલું કશી વાત કરો.
અલ્યા પણ
પણ બાપા મારે નહીં લેવું, ના તો પાડું તમે હું લેવા? પણ મારે
તું તારા બોલતા તું તારા ઘેર જતી રે.
પણ મારે તો ચો હવે ઘર હ ભાઈ, તને ખબર તો તાર બને ચારનો જતો રહ્યો હવે.
એ તો ગમે આટલી મોટી દુનિયા ગમે તો રે વાત કરે.
તે સારું તો હું જતી રહું, વધો તાર.
અલ્યા છોડીને એમને એમ ના બોલાય, તું જેમ ફાવે એમ સના હાથનું બોલે તું.
પણ તમે બાપ ને
એના હાથમાં નહીં.
તારે પાસે આ હું તો આજે ભાગ છોડીને આલવાનો છું, કાલે ભાગ આલવાનો, તારે જે લે
હાલ તો બધું માન નહીં તો હાલ દો, હાલ દો.
તારે પાસે
તું અભર ભાઈ વાભળ, બાપા જીવે હોય તો સુધી મને રહેવા દે, પછી બાપા નહીં હોય હું જતી રહે બસ.
હાલો
પણ ચોકન જઈશ તું, તું ચોકન જઈશ કે હેડ.
હું ગમે તો જતી રહે, પણ
તમારે કરવાનું શું એરી
તારે આ તારી જિંદગી તે અડધી
તું
ના પાડે છે
કરી નાખી.
વાભળ, હું મામા ઘેર જતી રહે બસ.
મા બોન ના પાડે છે, એને લેવું નહીં તો તમારે કેમ હાલ દેવું છે?
એમ નહીં, પણ હું મામાને ઘેર જતી રહે, મોમાને મમ્મી એકલી હ બરોબર, એને કોઈ કરે એવું નહીં, હું જતી રહે, બીજું શું કરું?
આ તારે આ તે હોમ આજ્યા છે ને તો હજાર તને ખીચામ ગલાયા છે ઓણીએ.
હવે ગણાવશો
તે મફત નહીં આલ્યા પૈસા. આ શેતન શેતન રોડ બધી એના જોડે હોય બધી મૂડી
પણ ગણાવો નહીં હવે.
તે મજૂરી કરો કે મજૂરી કરતા રે રખડી ખોસો આખો દાડો ગામમાં.
મજૂરી કરો. આ જો આખા ઘરનો વહીવટ એરી કરે. આ
તે કરે જ ના કરે તમારે
પણ ભાઈ
તે હીરા હીરા પૈસા હોય ને કોઈ હીરી કળિયા કોમ જતી ક મજૂરી જતી
એ એટલે આખા ખેતરની મજૂરી કરે છે ને તમે રખડી ખોસો ભાઈ બસ.
બાપા એ તો આને તો હવે તમે રહેવા દો કે પણ હું લ્યા
પાજ્યા કરે છે નહીં કરતા.
તે ભાજ્યા કરે શું
બોલો
હા આ એડા હમણાં ભરાય પૈસા ચાવી એના જોડે તિજોરીની.
કરે? નફો થોડો થાય છે
કેમ અમન ના આલી?
તે તમને થોડા હાલ દઉં. તમે ગામમાં હવે હરખા રહેતા નહીં. હું હું ના પાડતો થોડી તમારે મોઢે ના સડાય.
અમન આલવી હતી તિજોરી ચાવી,
ઉએ
એમાં પૈસા નહીં જાય નહીં તમે આલ્યા પૈસા.
ભાઈ, તું
રાતનો પાણી વાળો હું જઉં બખાડ નહીં
શાંતિ રાખો.
થોડી પોઠું લાગે કે પડી જુ માથે આપણે
કરવાનો. હા
નહીં હવે શાંતિ રાખો બાપા, તમે તું જા હેડ શાંતિથી હેડ.
તારે.
જે કરવું હોય બરાબર.
ઓ હું કસાયમાં હું નહીં સહી કરું, બસ બધું તારું જ છે, લે ચિંતા કરે ને મારે કશું નહીં જોઈતું, તું શાંતિ રાખ હેડ, તું લડે નહીં હેડ, નહીં કરે હે બોલ, લડશો નહીં વસ્તુ આપણે ઓવા બનાવ્યું હે
હા હું એ તો કેવાય આવો વાર. હા બખાવ કરવા નહીં. હા ખાવાનું બનાવે બોલ. હા ખાવાનું બનાવે.
બસ દાડા ઉજ્યા હોજ પડે ખાવાનું બનાવ્યું છે.
હેડ, હું આલુ હેડ આલુ. બંધ થો તો બંધ થો,
ના બોલશો ને બખાવ નહીં કરવાનો કહું છું.
બંધ થઈ જાઓ કે બાપા તમે એના વાદે.
થોડી તાવ તું તારી જિંદગી શુલ્યા બગાડે તું હાથી કરીને ઉતરે.
પણ નહીં મારે જોઈતું બાપા, નહીં જોઈતું તારે.
પણ એમ નહીં કેતો આર્યો તને કોક દાડો ગોઠશે નહીં, હું સારું કઉ છું તને.
પણ મને હોય ખાલી સુખેથી હું જીવું તો સુધી રહેવા તો મારે કોઈ જોઈતું નહીં. હું લઈને ચો હું એ ઉપર જવાની હું તારે.
પણ છોડી તને આર્યો નહીં રાખે જાતા વર્ષે.
પણ નહીં રહેવું, નહીં રાખે તો હું ચોક જતી રહે મારે તારે જો જતી રહે તો ચોક આશ્રમ બાશ્રમમાં જતી રહે, મારે નહીં જોઈતું તારે.
પણ ચો ચો જઈશ કે તાર આ જોતો ખરી પાછા ચેવા બોલે છે, પાછા જોતો ખરી કોડિયા ફાર બોલે છે.
એ તો હવે કોકે ચડાયો હશે, રહેવા દો ને તમે શું લેવા, તમે બોલશો તો વધારે થશે ખોટું તારે.
ના છોડી પણ હું જીવું છું ને તે ના હોય તો હું થોડું ઘણું તારા નોમે કરી આલું.
નહીં હજી તમારે એ રોમાયણ તો ચાલે, પેલો વાપરશે તો વધારે થશે, શાંતિ રાખો ને. હેડો હું ખાવા આલું એને, હવે તમે હુઈ જાઓ શાંતિથી.
પણ તું
બીજી
અને તું ચારા છે તમે મને ખબર ના પડી. અને
એ તો હું બધી ચા ને બધું નાખી દીધું, બધું કરી દીધું. હેડો હું પેલા ખાવા આલું, નકર કાયો થશે પાછો.
અને સારું જાજુ તું આ જોતો ખરી આ એક કોમ ધંધો કરવો નહીં પાછા આ દાદાગીરી ચેટલી કરી પેલી છોડીને જેમ ફાવે એમ બોલે છે. આ મારે તો શું કરવું હવે મને ચિંતામાં ચિંતા મારે.
હે સદી હાચું છે મારું ઘરેણું.
ચિંતા કરું કે હું ચિંતા કરું મને ખબર પડતી.